આ દેશનો કોઈ પણ યુવાન, ભારતની એવડી તાકાત છે સાહેબ કે આ દેશનો યુવાન હાથમાં માળાનો બેરખો લઈ લે તો અલખ નિરંજન કરીને બેહી ગયો તો ઈશ્વરને આ ધરતી ઉપર આવવું પડે. નરસિંહ મહેતાએ જુનાગઢમાં 52 વાર ભગવાનને ધક્કો ખવડાવ્યો. આ દેશનો યુવાન હાથમાં શમશેર લઈ લે તો ભગવાન શિવ માટે પોતાનું માથું અર્પણ કરી અને હમીરજી ગોહિલ જેવા, એમ કહેવાય કે ચૌધરીમાં એવા ઘણા મહાપુરુષો મેં જોયા છે કે જેના ધડ ધીંગાણે પીડ્યા હોય છે. કોઈ પણ સમાજ, આ દેશની જે જ્ઞાતિ જે છે એમાં કોઈ પણ પ્રકારનો વારો તારો નથી. તમારે જ્યાં લખવું હોય ત્યાં લખી લેજો. આ દેશના કોઈ પણ વરણનો એના ફળિયાનો પથ્થર ઊંચો કરો સાહેબ, એટલે એક ઇતિહાસનું પાનું નીકળે, નીકળે ને નીકળે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ ભારત છે ઇતિહાસનો દેશ. અહીં શબ્દ એક શોધો તો સંહિતા નીકળે અને અહીંયા કૂવો ખોદો તો સરિતા નીકળે. સાવ અલગ જ તાસીર છે આ દેશની કે જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે. આખા વિશ્વમાં આટો મારી લેજો, એક સાબડાની અંદર અમીરાત મૂકી ગયો અને એક સાબડાની અંદર ગરીબાઈ મૂકી ગયો. સાહેબ, એ ક્યાંય ભેગું ન થઈ શકે. એ ભેગું થતું હોય તો ભારતમાં જ થઈ શકે કે ક્યાં હોનાની નગરીનો ભગવાન દ્વારકાધીશ અને ક્યાં આપણો સુદામો. અને સુદામાનું નામ પડે તો વાલો ગડગડતી દોટ દઈને એને મળવા નીકળી શકે. આ દેશ છે પ્રેમનો, વાત એ કરું છું કે આ દેશ પ્રેમનો દેશ છે, આ દેશ ભક્તિનો દેશ છે અને કહેવાય ગયો આ દેશ શક્તિનો દેશ છે, આ દેશ માતૃત્વનો દેશ છે. અહીંયા માને પ્રાધાન્ય છે. પછી સ્વાર્થ આવી જાય. માના નામે જાજી સંપત્તિ હતી લખેલી અને માની ઉંમર થઈ ગઈ એટલે બે દીકરા મળ્યા હાચવવા માને. એમ કે માને જો આપણે હાચવીએ, જો જેની કોઈ માં ઢળી જાય તો એ સંપત્તિ એના નામે થઈ જાય. માં બહુ માને મળ્યા દીકરા હાચવવા. પણ સાંભળજો સાહેબ, છેલ્લે દીકરો કે માં મારા નામે સંપત્તિ કરી ગયો, બીજો દીકરો કે મારા નામે સંપત્તિ કરી ગયો. ત્યારે માએ એક જ નાનો પ્રશ્ન કર્યો કે રોજ હું ગોળી ખાઉં છું ને એનું નામ આપી દઈને એને ખાતે કરી દેવી. વાત હાવ ઝીણી છે સાહેબ. હકીકત પ્રેમ હોય ને ત્યાં કોઈ દી તકલીફ પડતી જ નથી, અને જ્યાં પ્રેમ ન હોય ને એ દેખાવથી કોઈ દી કોઈ કોઈને જીતી શકતું નથી. એ તો અંદરની જ વાત હોતી હોય છે સાહેબ. એટલે કવિ લખે છે કે અહીં શબ્દ એક શોધો તો સરિતા નીકળે, શબ્દ એક શોધો તો સંહિતા નીકળે, અને અહીં કૂવો ખોદો તો સરિતા નીકળે. સાવ અલગ જ તાસીર છે આ દેશની, જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે. અને ધબકે છે હજુ લક્ષ્મણની રેખા, અહીં ધબકે છે હજુ લક્ષ્મણની રેખા કે રાવણ જેવા હજી બીતા બીતા નીકળે. લક્ષ્મણની રેખા એટલે કઈ? સારો અધિકારી, સારો ઓફિસર.
અમારા મનસુપરે કમાન્ડો સાહેબ બેઠા છે, BM Chaudhary સાહેબ ક્યાં છે? ડીવાયએસપી સાહેબ, એને કાંતિભાઈ બધા આવ્યા હતા પ્રોગ્રામ નક્કી કરવા માટે. એને તાળીઓથી વધાવજો સાહેબ. એને લાગણી હતી કે અમારા સમાજનું છે ને તમારે આવવું જોઈએ. સારો અધિકારી એ લક્ષ્મણની રેખા છે સાહેબ. એક ઓફિસરને એમ કહેવાય કે જ્યાં હજી એને એમ કહેવાય પોસ્ટિંગ થાય અને હજી હાજર ન થાય તો ભલ ભલા હિમાળા મૂકીને વયા જાય. આ લક્ષ્મણની રેખા. અધિકારી નરમ ન હોવો જોઈએ રમણભાઈ, અને ડોક્ટર ગરમ ન હોવો જોઈએ. અધિકારી નરમ ન હોવો જોઈએ, ડોક્ટર ગરમ ન હોવો જોઈએ, કારણ કે ડોક્ટર છે એ બીજી માં છે સાહેબ. આ સમગ્ર શરીર જોવાનો કેવલ બે જ વ્યક્તિને અધિકાર છે, એક માને અને બીજા ડોક્ટરને. એટલે ડોક્ટર છે એ બીજી માં છે, ભગવાનનો ભાઈ છે. બેનું ધ્યાન રાખવાનું, ડોક્ટરનું ભગવાનનું. ભગવાનની જો કફા મરજી થઈ આપણા ઉપર તો આપણે ડોક્ટર પાસે મોકલી દે, અને ડોક્ટરની જો મરજી બદલી તો એ ભગવાન પાસે મોકલી દે. એટલે અધિકારી નરમ ન હોવા જોઈએ, ડોક્ટર ગરમ ન હોવા જોઈએ. અમારે એક અધિકારી સાહેબ, અમારે એક ડોક્ટર હતા, ડોક્ટર ગરમ, બોલો, જે આવે ને સીધો રાઈડ જ નાખે. શું આવ્યો એ, શું થાય? કે સાહેબ ઘઉં ખાવ ને તો પેટમાં બહુ દુખે. અને સાહેબ એવા કડક, કોઈને દવા નો આપે, ગગલાવીને રૂપિયા લઈ લે. બોલો, કોઈને દવા નો આપે. શું થાય છે? ઘઉં ખાવ છો તો પેટમાં દુખે. શું કામ પણ ઘઉં ખાવ છો? મરી ગયો બાજરો? મકાઈ ખાઓ, બાજરો, ચા પીવો બેટા, ચા પીવો, કમા ચા પીવો, કોફી પીવો, શું કામ ઘઉં ખાવ છો? પેટમાં દુખે. નહીં ઘઉં ખાવાના, લાઈવ 150 એમ કરીને પૈસા લઈ લે. બીજો આવે, તને શું થાય ભાઈ? એ કે સાહેબ બચમાં બેઠું ને ચક્કર ચડે છે. તાજા સુધરે હોય ને ચકલીને ચબો બોલે, બચમાં બેઠું ને એટલે ચક્કર ચડે છે. હું કામ પણ બસમાં બેહો છો? મરી ગયા છોટા હાથી? ચક્કરડામાં ચડી જાઓ, ડમફરિયામાં નહીં બસમાં બેહવાનું, લાઈવ 150. અને એક જણો રોજ આ ચિત્ર જોવે, કદાચ આપણો હશે કોઈ. એ વાડીએ પાણી વાળતો હતો ને, પાણી વાળતો હતો ને સાહેબ મગજમાં સીડ્યા, તારી ભલી થાય હો. એ પાણી વાળતા વાળતા સાહેબ મગજમાં આવ્યા અને એમાં પાવડો જે હોય ને પાણી વાળવાનો, એ પાવડામાં પાવડો છૂટો કર્યો ને એકલો હાથો લીધો ને હાથા ખંભે લઈને આવ્યો હોસ્પિટલ. ડોક્ટર કે આય ભાઈ. જી સાહેબ. શું આવ્યો? કે સાહેબ બે ત્રણ દી થાય એમ થાય કોકને એક બે નાખું. ડોક્ટર કે નાખવા જવે, લાઈવ 150. એ કે આવી ગયો 300. ડોક્ટરને શાર નાખ્યા. બોલો, ડોક્ટર સીધા કોમામાં.
એક કલાકે ભાનમાં આવ્યા ત્યારે ડોક્ટર એટલું બોલ્યા કે વિજ્ઞાન જાથાવાળા હારા પણ પાવડાના હાથાવાળા નો હારા. ધબકે છે હજુ લક્ષ્મણની રેખા કે જ્યાં રાવણ જેવાય ન્યાલી બીતા બીતા નીકળે છે. અને અમારો કવિ કાગ બહુ સરસ. મેં કીધું ડોક્ટર ગરમ ન હોવો જોઈએ અને અધિકારી નરમ ન હોવો જોઈએ. પીએસઆઈ હોય, કોઈ અધિકારી સાહેબ હોય, કમાન્ડો, આમ કડે રિવોલ્વર હોય અને આમ ઊભા હોય, સ્ટાર બે રહી ગયા હોય, પછી ત્રીજું સાંદડિયું આવી જાય, પીઆઈ થઈ જાય, ડીવાયએસપી થઈ જાય, એસપી થઈ જાય, આઈજી થઈ જાય, ડીઆઈજી થઈ જાય, એડિશનલ થઈ જાય અને ડીજી થઈ જાય. પછી ન થવાય કાંઈ. હા, પછી સાહેબ હારે જવું હોય તો પછી દિલ્હી જવાય. હા, નહીં પછી સારું કામ કર્યું હોય તો સાથે દિલ્હી લઈ જાય કે એકચ્યુઅલી તમે હવે વોશ રાખજો. પણ એ અધિકારી આમ રોડ ઉપર ઉભા હોય તો એ અધિકારી આમ કઈ ટાઈટ હોય તો જ મજા આવે ને. હા, પણ હાવ નરમ હોય તો. અમારે એક અધિકારી નરમ હતા, બોલો, હાવ પોચા, હાવ. પોલીસ સ્ટેશન આમ જીપમાંથી જેમ ગાડીમાંથી નીચે ઉતરે ને તો ઓલા ફટાક દઈને સલામ મારતો કે એવી રીતે બૂટ નહીં પછાડવાના, ધીરે દિન સલામ કરી લેવાની, ચુકામ ફટાક કરો છો તમે, ફાટ દઈને પગ પછાડ તો મને ડર લાગે છે, ધબકારો અહીંયા કુછ કુછ હોતા હૈ. હવે આવા અધિકારી હાલે પોલીસ સ્ટેશને બેસીને એમ કે ચાલો મિત્રો, આજે ગઈ રાતે તમે નાઇટમાં હતા તો કેટલાને પકડ્યા? કે જી સાહેબ 5 જણાને. ક્યાં રાખ્યા છે? લોકોબમાં. લોકોબમાં ન રખાય, આત્મા પરમાત્મા છે, એને બહાર કાઢો, એને લોકોબમાં ન રખાય. એમાં પાંચ પાંચ તો પરમેશ્વર કહેવાય અને એ તો પરમેશ્વરનું સ્વરૂપ છે. ત્રાહિમામ શરણાગત છું, બુદ્ધમ ચરણમ ગચ્છામી, ધમ્મમ ચરણમ ગચ્છામી. હવે કેદીઓને બહાર કાઢ્યા, પછી એમ કે ચાલો મિત્રો, બિચારા 5 દીથા નાયા નહીં હોય, કોથળી કોથળી પોટલી પી ગયા છે, તો એને નવરાવો, સ્નાન કરાવો, આસન ઉપર બેસાડો અને પછી ચાલો 3 વાર આંખે પાણી અડાડી અને આંખો બંધ કરી અને મનમાં 3 વાર વિષ્ણુનું નામ લો, વિષ્ણુવે નમઃ, વિષ્ણુવે નમઃ, વિષ્ણુવે નમઃ. હવે અંતર ધ્યાન થઈને મને કહો, તમે ગુનો કર્યો છે? હવે આમ કરવાથી ઓલા માને, એ તો પગના તળિયા મળે ફાટવા તકે રવા જાઓ, ખાલો કરતા કહી દઉં છું.
એ તો જે સાહેબ જે વસ્તુ જેની પાસે સારી લાગતી હોય લાગે. કદાચ મારા દેશના પોલીસને જાપ કરવાની, માળા કરવાની, યજ્ઞ કરવાનો સમય ન મળે, પણ એવો નરાધમ માણસને જાહેરમાં લાવીને ચાર બડા મારી લઈને તેથી મારો પરમાત્મા એની 400 માળા લખી લેતો હોય છે કે તે જબરજસ્ત કામ કર્યું છે. જેને ફરજ એ જ ધર્મ, જેની પાસે જે ફરજ હોય, આ દેશનો સારો શિક્ષક હોય સાહેબ આપ જેવા, અને એની પાસેથી જ્ઞાન લઈ અને એમ કહેવાય કે ગામના 15 જણા તરી જાય અને એ આખા દેશની સેવા જેથી કરતા હોય 15 જણા, તેથી શિક્ષક એ ઋષિની જગ્યાએ વયો જતો હોય છે. પેલા તો આપણે ભણવા જતા તો ટીંગાટોળી કરીને લઈ જતા, ખબર? નાના હતા ત્યારે જેને જોયું છે 40-50 વર્ષ પહેલા જેમ સ્કૂલે લઈ જતા તો ટીંગાટોળી કરીને લઈ જતા, ઓલો રાડ્યું નાખતા, રવા ગયો નથી જાવું, મારે નથી ભણવા જાવું. એવી જ રીતે એક જણા ટીંગાટોળી કરીને લઈ જતા હતા, આ રાડ્યું નાખે, રવા ગયો મારે સ્કૂલે નથી જવું, મારે સ્કૂલે નથી જવું, રાડ્યું નાખતા હતા. એમાં એક ભાઈ કોઈ રમણભાઈ જેવા હારા માણા હામાં મળ્યા અને કીધું કે ભાઈ ન જવું હોય તો મૂકી ગયો ને, બિચારા ન ભણવું હોય તો. ઓલા કે વિદ્યાર્થી નથી તો એ કે સાહેબ આજ માઇન્ડ જડ્યા.